આપણી પાસે 20 નંબરનો ક્વેશ્ચન છે, જે પરીક્ષાના દ્રષ્ટિબિંદુથી નથી, તે છતાં આપણે પ્રેક્ટિસ માટે કર્યો છે. તેમાં એવું કહેવામાં આવ્યું છે કે એક લંબચોરસ ક્ષેત્રફળવાળી જગ્યા છે, બરાબર? અને લંબચોરસ ક્ષેત્રફળવાળી જગ્યામાં એક વર્તુળાકાર જગ્યા છે જે 1 મીટરની છે. આ જગ્યા 1 મીટરની છે અને લંબચોરસનું ક્ષેત્રફળ છે, લંબચોરસની લંબાઈ અને પહોળાઈ 3 અને 2 મીટર અનુક્રમે છે. તો આપણે વર્તુળની અંદર પાસો પડે તેની સંભાવના શોધવી છે. તો સૌથી પહેલા આપણે લંબચોરસનું ક્ષેત્રફળ શોધીએ તો આપણને કુલ પરિણામ મળે. એટલે કુલ પરિણામ આપણને મળ્યું 6 મીટર સ્ક્વેર, બરાબર? પછી વર્તુળનું ક્ષેત્રફળ શોધવું પડે કે જેથી પાસો વર્તુળના ક્ષેત્રફળમાં પડે તો આપણને રાઈટ આન્સર મળી શકે. તો વર્તુળનું ક્ષેત્રફળ પાઈ આર સ્ક્વેર છે, તો પાઈ ગુણ્યા ત્રિજ્યા લેવાની છે. આપણને વ્યાસ આપ્યો છે વર્તુળનો 1 મીટર, ત્રિજ્યા શું થશે? 1 ભાગ્યા 2, કારણ કે ત્રિજ્યા બરાબર વ્યાસ ભાગ્યા 2 અને એનો વર્ગ. પાઈ ગુણ્યા 1 નો વર્ગ 1 જ થાય, 2 નો વર્ગ 4 થાય, એટલે આપણને આન્સર મળે પાઈના છેદમાં 4. આ જ આન્સર આપણે અહીં સૂત્રમાં મૂકીશું કે ઘટના પી ઓફ એ, મતલબ કે પાસો વર્તુળમાં પડે એની સંભાવના કેટલી? તો વર્તુળમાં પાસો પડે તેવા પરિણામ અને કુલ પરિણામ, છેદમાં કુલ પરિણામ. તો વર્તુળમાં પાસો પડે તેટલા પરિણામ કેટલા છે? પાઈના છેદમાં 4, જે વર્તુળનું ક્ષેત્રફળ મળ્યું આપણને પાઈના છેદમાં 4 ભાગ્યા કુલ પરિણામ કેટલું છે? 6, જે લંબચોરસનું ક્ષેત્રફળ છે. તો પાઈ છેદમાં, બરાબર, અંશનો છેદ છેદમાં જતો રહે, 4 6 24. આ વસ્તુ મળી આપણને સંભાવના.